નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
સુરજકરાડી ગામ ખાતે રાવલશાહ પીરની બેઠકમાં ઊષ શરીફની ઉજવણી કરવામાં આવી હતી. ઓખામંડળ તાલુકાના સુરજકરાડી ગામ ખાતે રાવલશાહ પીરની બેઠક છે ત્યાં ઘણા સમયથી એક મકાન બંધ હાલતમાં હતું. તે મકાનમાં કોઈપણ વ્યક્તિ ત્યાં રહી શકતો નહીં. તે મકાનમાં એક વૃક્ષ હતું. તે વૃક્ષની નીચે દહિત પીરનો પરો કે મૂર્તિ નીકળેલ હતી. જે પરો કે મૂર્તિ પથ્થર તરીકે નીકળેલ હતો તે દિવસે ને દિવસે વધે છે. તે જ્યારે નીકળેલ ત્યારે સાવ નાનો પથ્થર હતો, પણ અત્યારે વધે છે. ખરેખર આ એક ચમત્કાર છે અને તે સત્ય હકીકત છે. આ દહિત પીરની બાજુમાં જ રાવલશાહ પીરની બેઠક છે. આ બેઠકમાં દર વર્ષે ઊષ શરીફ તરીકે રાવલશાહ પીરનો જન્મદિવસ ઉજવાય છે. રાવલશાહ પીરની બેઠકે જે જાય છે તે વ્યક્તિ કોઈપણ જાતની માનતા માને છે તો તેની પૂરી થાય છે તેવું ત્યાંના લોકોનું કહેવું છે. રાવલશાહ પીરની બેઠકમાં છેલ્લા 3 વર્ષથી જન્મદિવસ તરીકે ઊષ શરીફ રાખવામાં આવે છે. આ તમામ જવાબદારી શ્રી ભાવનાબેન બઠિયા દ્વારા હોય છે. શ્રી ભાવનાબેન બઠિયા પોતે શ્રી આવડ માતાજીના ભુવા છે. સુરજકરાડી ગામમાં શ્રી આવડ માતાજીનું જૂનું મંદિર છે. તે શ્રી આવડ માતાજીને ઝાંપાવાળી આવડ માતાજી કહેવાય છે, જેના પરચા હાલમાં પણ પૂર્યા છે. આ ઝાંપાવાળી શ્રી આવડ માતાજીના ભુવા ભાવનાબેન બઠિયા સચ્ચાઈ અને બિનસ્વાર્થ દરેક વ્યક્તિ શ્રી આવડ માતાજીનું નામ લઈને તેમની પાસે કોઈ સમસ્યા કે તકલીફની ફરિયાદ કરે છે તો ભાવનાબેન માતાજીને યાદ કરીને તે વ્યક્તિને કહે છે, તમારી ફરિયાદ કે મુશ્કેલીમાં માતાજી પાર પાડશે અને ખરેખર તે વ્યક્તિની જે કોઈ મુશ્કેલી હોય છે તે દૂર થાય છે. ભાવનાબેન બઠિયા આવડ માતાજીના ભુવા છે. તે કોઈ પણ વસ્તુ કે પૈસા લેતા નથી, બે અગરબત્તી પણ લેતા નથી. કોઈપણ જાતના સ્વાર્થ વગર દીન દુખિયાની સેવા કરે છે. ભાવનાબેન બઠિયા પાસે જે વ્યક્તિ રોતા રોતા આવે છે તે વ્યક્તિની મનોકામના પૂર્ણ થાય છે અને હસતા હસતા જાય છે. ખરેખર શ્રી ભાવનાબેન બઠિયા ઉપર શ્રી આવડ માતાજીની ખૂબ જ મહેરબાની છે. રિપોર્ટ હોથીભા કેર અને કનૈયાભા.
અત્યારે આપણે Speed News 7 દ્વારા સુરજકરાડી ગામ ખાતે રાવલશાહ પીરની બેઠકમાં આજે ઉરસ 3 વર્ષથી આજે ઉરસ થઈ રહ્યો છે અને જંગી બહુમતીમાં ત્યાં દરેક વ્યક્તિઓને ન્યૂઝ યા ન્યાજની જે વ્યવસ્થા કરવામાં આવે છે અને બહોળી સંખ્યામાં ત્યાં પબ્લિક ત્યાં ન્યાજ લેવા માટે આવે છે. હવે આપણે જે બેઠક છે તે પણ તમને જણાવશું અને જે વ્યક્તિઓ આ ન્યાજ લે છે તે પણ આપને લાઈવ અત્યારે દેખાડશું. હવે અત્યારે આપણે જે ઉરસ કરી રહ્યા છે દાદાનો, તેમના વિશેથી થોડીક માહિતી આપણે જાણશું. તમે કેટલા વર્ષથી ત્યાં ઉરસ કરો છો?
અમે 3 વર્ષ થયા.
3 વર્ષથી આ ઉરસ કરો છો તો ત્યાં ન્યાજમાં કેટલી જે જનસંખ્યા છે તે આવે છે?
બસ જેટલી આવે એટલાને અમે જમાડીએ છીએ, બરોબર. જેટલી 250, 300, 400 જેટલા જેની ઉમેદ હોય આવે છે, અહીંયા આવી શકે છે.
અત્યારે બહોળી સંખ્યામાં આપણે જોઈ રહ્યા છે કે ત્યાં જનતા ન્યાજ લઈ રહી છે. હવે આપણે તે જનતા વિશે પણ થોડીક માહિતી લેશું અને જે ન્યાજ કરે છે તે ભાવનાબેન બથિયા જે છે, આજે 3 વર્ષથી આ સતત મહેનત કરીને ઉરસ કરી રહ્યા છે. દાદાની મહેરબાનીથી એના દરેક કામ સફળ થાય છે અને જે ન્યાજ કરે છે તે પણ ભરપૂર સંખ્યામાં જે જનતા છે તેનો લાભ લઈ રહી છે. હવે આપણે જે ન્યાજ લે છે ત્યાં જાશું.